આવતીકાલે પંદરમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં હાલ રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગઈકાલે સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને અમદાવાદમાં એક પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબી ભવ્ય તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુબેરનગર ખાતે આવેલી આદર્શ સ્કૂલથી મેઘાણીનગર રામેશ્વર સર્કલ સુધી યોજાયેલી આ યાત્રામાં હજારો અમદાવાદીઓની ઉપસ્થિતિને કારણે સમગ્ર માહોલ તિરંગામય બની ગયો હતો, જેમાં મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીગણ તિરંગા યાત્રામાં શહેરીજનો સાથે પગપાળા ચાલીને સહભાગી થયા હતા. અમદાવાદની મેટ્રો કોર્ટ સંકુલમાં અકસ્માતના કેસના આરોપીની ધોલાઈ કરનારા ચાર શખ્સોની કારંજ પોલીસે ધરપકડ કરી છે. જેમાં શિવરંજની નજીક ઝાંસીની રાણીના પૂતળા પાસે ટુ વ્હીલર પર પસાર થઈ રહેલા બે લોકોને કાર ચાલક રોહન સોનીએ ટક્કર મારતા બંનેના મોત નીપજ્યા હતા. જે બાદ પોલીસ તેને કોર્ટમાં રજૂ કરવા લાવી ત્યારે મૃતકોના સગા અને મિત્રોએ તેને કોર્ટ સંકુલમાં ઘેરી લઈ માર માર્યો હતો. ત્યારે કારંજ પોલીસે આદિલ શેખ, ઉજેફ અજમેરી, શાહિદ મિર્ઝા અને આયમન અજમેરીની ધરપકડ કરી લીધી છે. અમદાવાદના ઘોડાસર બ્રિજ પાસેથી ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂની બે હજાર છસો સોળ બોટલ ભરેલી ફોર્ચ્યુનર કાર પકડી પાડી છે. જેમાં બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે બ્રિજના છેડે નાકાબંધી ગોઠવી હતી, જેથી નાકાબંધી જોઈને બ્રિજ પરથી જ યુટર્ન મારીને કાર ચાલક ભાગવા જતો હતો, પરંતુ પોલીસે પીછો કરી ગાડીને રોકાવીને તપાસ કરતા તેમાંથી ત્રણ પોઈન્ટ છોતેર લાખની દારૂની બે હજાર છસો સોળ બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે દારૂની ખેપ મારવા આવેલા રાજસ્થાનના કાર ચાલક મુકેશ ઓડ અને જોગારામ રબારીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.